નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, HAPPY ACADEMYમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને TET TATની જે ભરતી આવી છે એ TET TATની ભરતીની અંદર આપણે પેડાગોજી, એમાં આપણે સાયકોલોજી એટલે કે બાળ મનોવિજ્ઞાન વિશે જોઈશું. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલો આપણો જે સબ્જેક્ટ છે, સબ્જેક્ટનું નામ છે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી, જેમાં પહેલો યુનિટ આપણે લઈશું બાળ વિકાસ એટલે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ, બરાબર? તો ચાઇલ્ડ ડેવલપમેન્ટની અંદર વિષયનો પરિચય જોઈએ તો એમાં મેઇન વસ્તુ છે કે જે બાળ વિકાસ છે ને, આ પહેલો જ ક્વેશ્ચન છે હા તમારું, કે જે બાળ વિકાસ છે એ કેવી પ્રક્રિયા છે? તો બાળ વિકાસ એ સતત એટલે કે કન્ટિન્યુઅસ પ્રક્રિયા છે. કન્ટિન્યુઅસ નો મતલબ શું? તો જો તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો કે જ્યારે બાળક નાનું હોય, જન્મજાત બાળક હોય, તો એને શિશુ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બે શિશુ અવસ્થા હોય. એના વિશે આપણે નેક્સ્ટ કોઈ એક લેક્ચરમાં જોઈશું. પણ શિશુ અવસ્થા ઝીરો થી એક વર્ષ સુધી હોય. એક દોઢ વર્ષનું બાળક થાય એટલે એ કેપ્ચર કરતું જાય છે, આજુબાજુના અવાજોને કેપ્ચર કરતું થાય અને ધીમે ધીમે બોલતું થાય, એટલે એ એક થી ચાર વર્ષનું બાળક જેને બાલ્ય અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી જ્યારે બાળક મોટું થાય એટલે કે તરુણા અવસ્થા, અને તરુણા અવસ્થા પછી જે ટીનેજર છે એટલે કે જેને કિશોરા અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? તો તમે જુઓ કે બાળક દિન પ્રતિદિન બાળકની અંદર વિકાસ થતો રહે છે, એટલે એને સતત પ્રક્રિયા કહે છે. આ પહેલો ક્વેશ્ચન. બીજો ક્વેશ્ચન કે બાળકની અંદર જે વિકાસ થાય છે એ વિકાસ કેટલા ક્ષેત્રોમાં થાય? તો કુલ પાંચ ક્ષેત્રોમાં થાય. કયો કયો? તો એક શારીરિક વિકાસ હોય, બીજું માનસિક વિકાસ હોય, ત્રીજું બૌદ્ધિક વિકાસ હોય, ભાષા સમાજ ક્ષેત્રની અંદર વિકાસ હોય. આવી રીતે પાંચ અલગ અલગ ક્ષેત્રમાં વિકાસ થાય છે. શારીરિક વિકાસ શું એ તમને ખબર જ છે, ખબર, પણ એના વિશે આપણે બીજી સ્લાઇડની અંદર જોઈએ જ છે કે આનું શું કહેવાય આખું. પણ અહીંયા બે વ્યવસ્થિત શબ્દ સમજવા જરૂરી છે. એક શબ્દ છે ગ્રો. ટુ ગ્રો નો મતલબ થાય ને કે તમે તો બહુ ગ્રો કર્યા છે, તો એ જે ગ્રો નો મતલબ છે ને એ તમારું ફિઝિકલ અપિયરન્સ બતાવે છે. ફિઝિકલ અપિયરન્સ નો મતલબ શું? કે એ ગ્રો શબ્દ શારીરિક રીતે વિકાસ થાય છે એ દર્શાવે છે. એટલે તમે એક વસ્તુ જુઓ કે ઘણી વખત એવું થતું હોય છે, કોઈ નાનું બાળક હોય, એ નાના બાળકને અમુક દૂરના સગા સંબંધીઓ, તેના દૂરના મામા કાકા કે એવું કોઈ પણ દૂરના સગા સંબંધી હોય, એ નાનો હોય ત્યારે બાળકને જોયું હોય. પછી ઘણી વખત એવું બને છે કે પાંચ દસ વર્ષ સુધી એ બાળકને જોતા જ નથી. કોઈ પ્રસંગોપાત એ જ બાળક જ્યારે આવે, અચ્છા તું તો આટલો મોટો થઈ ગયો અથવા તું આટલી મોટી થઈ ગઈ, તો એ મોટો થઈ ગયો અથવા તો મોટી થઈ ગઈ એ કયા સંદર્ભમાં કે છે? એની શારીરિક સંબંધમાં કે છે. શું? કે એની હાઈટ એટલી ઊંચી વધી ગઈ અથવા તો એના શરીરનો બાંધો મજબૂત થઈ ગયો છે, એ રીતે. અને ડેવલપમેન્ટ શબ્દ જે છે ને એને આપણે સર્વાંગી વિકાસ એ રીતે લઈશું. ટુ ડેવલપ નો મતલબ ખાલી શારીરિક રીતે વધવું એ નથી. ટુ ડેવલપ નો મતલબ થાય છે કે સમગ્ર વ્યક્તિગત પરિવર્તન આવે, એટલે કે આપણે જે આ પાંચ પોઈન્ટ જોયા ને એ પાંચે પાંચ પોઈન્ટની અંદર જ્યારે પરિવર્તન આવે એને ડેવલપમેન્ટ કહેવાય, બરાબર? તો અહીંથી આપણો એક જે એક્ઝામ્પલ છે એ જોઈશું કેવી રીતે બાળકની અંદર વિકાસ થાય છે. તો જો અહીંયા આપ્યું છે કે બાળક પહેલા બોલવા પહેલા અવાજો કરે છે. નાનું બાળક હોય તો ઉવા ઉવા કરીને રડે છે, આ તમને ખબર છે. એને કંઈક કહેવું હોય તો એ અલગ અલગ, તમને નહીં ખ્યાલ હોય પણ બાળક જ્યારે રડે છે ને તો એ ઉમ ઉમ આવી રીતે કરીને રડે અથવા તો ઈ ઈ આવી રીતે કરીને રડે, તો એના દરેક શબ્દની અંદર કંઈક સંકેત હોય છે. એને ભૂખ લાગી હોય ત્યારે એના રડવાનો અવાજ અલગ હોય છે, એને જ્યારે અનકમ્ફર્ટેબલ ફીલ થતું હોય ત્યારે એના રડવાનો અવાજ અલગ હોય છે, એને જ્યારે સેફ ફીલ ન થતું હોય ત્યારે એના રડવાનો અવાજ અલગ હોય છે. તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને કે બાળકના અલગ અલગ રડવાના અવાજનું મતલબ શું છે, તો પણ તમને આખો વિડીયો એ મળી જશે. તો એ પણ ખરેખર જોવા લાયક છે. હવે એ બાળક જ્યારે અવાજોનું અનુકરણ કરે છે, અવાજોને એ જોવે છે, એ પછી એ તૂટક તૂટક શબ્દ બોલે છે, મા, કા, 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 આવી રીતે બાળક બોલે છે. અને પછી એ બાળક ધીમે ધીમે આ શબ્દોને ભેગા કરી અને પછી એ વાક્ય બોલતો થાય છે. તો આ એનું ભાષામાં ડેવલપમેન્ટ એટલે કે ભાષાની વિકાસ છે. તો ત્રણ ક્વેશ્ચન જોયા મિત્રો, આપણે અહીંયા આગળ વધીએ. તો આગળ મેઇન વસ્તુ આપણે કે જે આ વિકાસના પ્રકાર છે, વિકાસના પ્રકાર કેવી કેવી રીતે હોઈ શકે. તો સૌથી પહેલું જોયું આપણે શારીરિક વિકાસ. તો શારીરિક વિકાસની અંદર શરીર અને અંગોના વિકાસની વાત કરવામાં આવી છે. કેવી રીતે? બાળકની ઊંચાઈ વધવી, બાળકનું વજન વધવું, બાળકના નખ વધવા, દાંત ઉગવા, વાળ વધવા, છાતી પહોળી થવી. બાળકોમાં તમે જુઓ, પુરુષ હોય તો પુરુષની અંદર વી શેપ હોય છે, તો એ જ્યારે કિશોરાવસ્થાની અંદર આવે છે ત્યારે એના ખભ્ભાનો ભાગ, છાતીનો ભાગ આ પહોળો થતો જાય છે. તો એ એનું ડેવલપમેન્ટ છે, શારીરિક ડેવલપમેન્ટ. બુદ્ધિની અંદર કેવી રીતે આવે? તો બુદ્ધિની અંદર વિચાર અને સમજણ. હવે આ કેવી રીતે? નાનું બાળક હોય, નાના બાળકને તમે જ્યારે અ શીખવાડો છો ગણતરી કરતા કે મેં તને એક ચોકલેટ આપી, હવે હું તને બીજી ચોકલેટ આપું છું, તો હવે તારી પાસે કેટલી ચોકલેટ છે? તો એ ટાઈમે તમારે એને ઉદાહરણો આપીને સમજાવવું પડે છે. પણ એ જ બાળક જ્યારે મોટું થાય ને પછી તમે એને એવું કહો છો કે બે પ્લસ બે કેટલા થાય, તો ચાર, તો એની ગણતરી કરવાની શક્તિ, એની તર્ક શક્તિ પણ વિકસે છે. તો આ ગાણિતિક અને તર્ક શક્તિ જે છે એ બુદ્ધિ વિકાસની અંતર્ગત આવશે. ભાષિક, તો ભાષિકની અંદર આપણે હમણાં જોયું માતૃભાષા શીખવી એ રીતે, બરાબર. આમાં જુઓ, બાળકનું માતા પિતા અથવા તો બાળકની આસપાસનું જે વાતાવરણ હશે એમાં જે લોકો ભાષા બોલતા હશે એ જ એ કેપ્ચર કરવાનો છે. સીધી સીધી વાત છે. હવે પહેલા તૂટક તૂટક શબ્દો બોલશે, પછી એ શબ્દ ભંડોળ ભેગું કરે છે. છતાં પણ એક થી દોઢ વર્ષનું અથવા દોઢ થી બે વર્ષનું બાળક હોય તો એ તોતડાઈ ભર્યા શબ્દો, મતલબ એ તોતડું બોલે છે. અને તોતડું બોલતા બોલતા ધીમે ધીમે ભાષાની સમજ કેળવતો થાય છે અને ચાર થી પાંચ વર્ષનું બાળક એ કમ્પ્લીટલી સેન્ટેન્સની અંદર પોતાની માતૃભાષા, માની લો કે એના મમ્મી પપ્પા ગુજરાતી છે અને આસપાસનું વાતાવરણ ગુજરાતી છે, તો એ માતૃભાષામાં ગુજરાતીમાં એકદમ સારી રીતે બોલી શકશે. હવે આ જ બાળકને આપણે જ્યારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મૂકે છે તો એ અમુક શબ્દો ઇંગ્લિશના શીખતો થાય છે. અત્યાર સુધી એની પાસે ગુજરાતી શબ્દો જ હતા, જેમ કે મારે રોટલી ખાવી છે, મારે ખીચડી ખાવી છે, મારે ક્રિકેટ રમવા જવું છે, આવું એ બહુ સારી રીતે બોલી શકે છે, પણ એ ઇંગ્લિશમાં એટલું સારી રીતે નથી બોલી શકતો. હવે શું કરશે? એ શબ્દ ભંડોળ ભેગું કરશે. ટીચર એને શીખવાડશે ટુ પ્લે એટલે રમવું, ટોર્ટિલા એટલે રોટલી, તો એ આ ભાષાનું શબ્દ ભેગો કરે છે અને પછી એ બીજી ભાષા શીખે છે. એવી જ રીતે હિન્દી એક વિષય તરીકે શીખવામાં આવે તો એ ત્રીજી ભાષા શીખે છે. તો આવી રીતે આ ભાષિક વિકાસનો અર્થ થાય છે. સામાજિક વિકાસની અંદર તમે જુઓ તો સામાજિકમાં મિત્રતા અને સહકાર. અને સિમ્પલ રીતે એક જુઓ તમે કે જ્યારે એક નાનું બાળક છે એને તમે ભણવા મૂકો છો તો એ વિદ્યાર્થી કહેવાય છે. ભણીને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીને, પોતાનું ભણતર કમ્પ્લીટ કરીને બાળક જ્યારે જોબ માટે જાય છે ત્યારે એ બેચલર ગણાય છે. એને જ્યારે જોબ મળી જાય છે ત્યારે એ એમ્પ્લોયી ગણાય છે. તો આ જો સમાજમાં અલગ અલગ એનો વિકાસ થતો જાય છે. આ હું તમને ખાલી પોસ્ટના એક્ઝામ્પલ આપી રહ્યો છું, પણ આ એનો એક પ્રકારનો વિકાસ પણ છે કે એ કેવી રીતે સમાજમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે છે. છેલ્લું છે ભાવાત્મક વિકાસ. લાગણીઓને વ્યક્ત કરવી એ પણ એક પ્રકારનો વિકાસ છે, બરાબર. લાગણીઓને વ્યક્ત કરવીના વિકાસની અંદર બહુ મોટો એક ક્વેશ્ચન, આખો એક લેક્ચર જશે, તો એનું હું અલગથી લઈશ, કારણ કે આપણે એસક્યુ, આઈક્યુ, ઈક્યુ આ બધાનો એક અલગથી લેક્ચર થશે. ચલો આગળ વધીએ આપણે તો વિકાસના સિદ્ધાંતો. તો વિકાસના પેલા સિદ્ધાંતો સમજતા પહેલા આપણે તબક્કાઓ જોઈએ કે કયા કયા તબક્કા છે. તો સૌથી પહેલા આવે શૈશવ અવસ્થા. બાળક જ્યારે જન્મજાત હોય ત્યારે એને શૈશવ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ઝીરો થી બે વર્ષનું જે બાળક છે એને શૈશવ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. અને હજી બાયફર્ગેટ કરવું હોય ને તો તમે આવી રીતે પણ કરી શકો. જો એકચ્યુઅલી આ પ્રારંભિક બાળપણ છે ને એ આપણે મનોવૈજ્ઞાનિક, બાળ મનોવૈજ્ઞાનિકની ભાષામાં કહીએ તો તમારી જે શૈશવ અવસ્થા છે એ શૈશવ અવસ્થાને જ તમે બે ભાગમાં વહેંચી શકો છો, પૂર્વ શૈશવ અવસ્થા અને ઉત્તર શૈશવ અવસ્થા. પૂર્વ શૈશવ અવસ્થા અને ઉત્તર શૈશવ અવસ્થા એટલે શું? ઝીરો થી બે વર્ષનું બાળક જે છે ને એના મુખ્ય લક્ષણો વિકાસના કેવા હોય ખબર છે? ઇન્દ્રિયો સાથેના હોય. હવે ઇન્દ્રિયો સાથેના મતલબ શું કે બાળક ઇન્દ્રિયો એને સ્પર્શથી ખબર પડે છે, એને અવાજથી ખબર પડે છે. તમે જો બાળકને તમે કોઈ પણ નામ રાખ્યું હોય, બિટ્ટુ નામ રાખ્યું હોય, બે દોઢેક વર્ષનું બાળક કે એક વર્ષનું બાળક, એ બિટ્ટુ મારી સામું જોતો તો એ જોશે નહીં, પણ છતાંય એ તમારી સામું હસે છે. શું કામ? કારણ કે તમારા હાવભાવો જોઈ અને એ પ્રતિક્રિયા કરે છે. તો એ એના મુખ્ય લક્ષણો છે કે શૈશવ અવસ્થાનું બાળક એ ઇન્દ્રિયો વડે પોતાનો વિકાસ કરે છે. હવે બાળપણ જ્યારથી શરૂ થાય, એટલે કે બે થી છ વર્ષ સુધીનું જે બાળક છે એ ભાષા અને કલ્પના, અહીંયા આવશે કલ્પના, ભાષા અને કલ્પના દ્વારા બાળપણમાં સૌથી વધારે બાળકો એક્ટિવ હોય છે, એના કારણે એમની કલ્પના શક્તિ પણ બહુ વધારે હોય છે. પ્રારંભિક બાળપણની અંદર ભાષા અને કલ્પના શીખતો હોય છે. હવે જે એનું એકચ્યુઅલમાં બાળપણ છે, એટલે કે છ થી લઈ અને બાર વર્ષ સુધીનું, એમાં એનો બૌદ્ધિક અને શૈક્ષણિક વિકાસ થાય છે. બરાબર, આ વસ્તુ યાદ રાખજો. અહીંથી બીજો એક મહત્વનો ક્વેશ્ચન વિકસે છે કે બાળકની અંદર બુદ્ધિનો વિકાસ ક્યાં સુધી થાય? તો બાળકની અંદર બુદ્ધિનો વિકાસ માત્ર બાર વર્ષ સુધી થાય. હા, આ યાદ રાખજો. તમે પેલી ગુજરાતી કહેવત સાંભળી છે, બારે બુદ્ધિ વીસ સોળે સાન વીસે વાન, આવી તો આવી નહીતર ગઈ. આનો મતલબ શું? આપણા ઘરડાઓ જે કહેવત બોલતા હતા ને, એનો મતલબ કે બાર વર્ષ સુધીમાં તમારી બુદ્ધિ જેટલી આવી એટલી આવી, એ પછી તમારી બુદ્ધિનો વિકાસ નથી થતો. એટલે તમે જો હજી પણ તમે યાદ કરો કે તમારા બાળપણની અમુક વાતો એટલી સારી રીતે તમને યાદ હશે ને કે તમે આમ એ વાત કરો ને તો એ આખે આખું હુબહુ ચિત્ર તમારી સામે આવી જાય છે. શું કામ? કારણ કે એ ટાઈમે તમારી બુદ્ધિ ચરમસીમા ઉપર વિકસિત થતી હોય છે. બાર વર્ષ પછી તમે જે કંઈ પણ જાણો છો, જે કંઈ પણ શીખો છો, એ તમારી બુદ્ધિ નથી, એ માત્ર ને માત્ર ઇન્ફોર્મેશન એટલે કે માહિતી છે. એટલે તમે જુઓ કે બાર વર્ષ પછી બાળક ભૂલી જાય છે. ભૂલી જાય છે એનો મતલબ અત્યારે તમે જુઓ આ પેડાગોજી જે છે એ તમે બીએડમાં ભણીને આવ્યા છતાં પણ તમને ધૂંધળું ધૂંધળું યાદ હશે, ચોક્કસ વસ્તુ યાદ નહીં હોય. એનું કારણ છે કે આ તમારા બુદ્ધિની અંદર નથી જતું, એ તમારી ઇન્ફોર્મેશનની અંદર જાય છે. અને ઇન્ફોર્મેશન, માહિતીનું જો પુનરાવર્તન ના કરો તો ધીમે ધીમે મગજ એને ભૂલતું જાય છે. પણ બાળપણની અમુક વાતો તમે ક્યારેય નથી ભૂલતા, કારણ કે એ બુદ્ધિના વિકાસ સાથે સંકળાયેલી છે. ચલો પછી જોઈએ બાર થી અઢાર વર્ષનો, એટલે કે જે કિશોરા અવસ્થાનો સમયગાળો છે, એ કિશોરા અવસ્થાની અંદર સૌથી વધારે ભાવાત્મક અને સંવેદનાત્મક વિકાસ અહીંયા થાય છે. તમે જો આપણે આમે જોયું હશે કે જે ટીનેજર બાળકો હોય ને, એ ટીનેજર બાળકોની અંદર હું જ આ કરી શકું છું અથવા હું કરી જ શકું છું, કોઈની વાત માનવી નહીં, આ બધું આવે. શું કામ? કારણ કે એ સમયે શારીરિક અને માનસિક એમનામાં બહુ બધા બદલાવ આવે છે અને શારીરિક માનસિક બદલાવના કારણે એમના ભાવાત્મક અને સંવેદનાત્મક જે વિકાસ છે એમાં પણ ઉપર નીચે ફેરફાર થતો હોય છે. તો એ સમયે બાળકોને તમારે મિત્ર બનાવી અને સમજાવવા પડે તો તમે સમજાવી શકો છો. તો ચલો વિકાસના સિદ્ધાંતોમાં સૌથી પહેલા તબક્કામાં કેટલા તબક્કા જોયા? શૈશવ અવસ્થા, એમાં પૂર્વ શૈશવ અવસ્થા અને ઉત્તર શૈશવ અવસ્થા, બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા અને સોરી બાલ્યાવસ્થા, તરુણાવસ્થા અને છેલ્લે કિશોરાવસ્થા. આટલા એના પાંચ તબક્કા છે. ચલો આગળ ઉદાહરણ તરીકે જોઈએ તો દસ વર્ષનું બાળક ટીમમાં રમવાનું પસંદ કરે છે, એ સામાજિક વિકાસની પ્રક્રિયા છે. તો તમને આવી રીતે પણ ક્વેશ્ચન પૂછી શકાય કે આ નીચેનો પ્રક્રિયા કયા પ્રક્રિયાની અંદર અથવા તો કયા વિકાસની અંતર્ગત આવે છે. નેક્સ્ટ, વિકાસને અસર કરતા ઘટકો. તો સૌથી પહેલો અસર એ છે વારસાગત, બરાબર? અને આ સમજાવવાની જરૂરિયાત નથી. બાળકનો ચહેરો એના મમ્મી પપ્પાને મળતો આવતો હોય, બાળકનો ચહેરો બાળકનો સ્વભાવ એના મમ્મી પપ્પાના સ્વભાવ અંતર્ગત હોય, અથવા તો એના કાકા, મામા, દાદા, દાદી જેટલા થોડા ઘણા ગુણો પણ એનાની અંદર આવ્યા હોય. આ શેના લીધે થાય છે? તો એ વારસાગત રીતે થાય છે. એમાં રંગ, ઊંચાઈ, બુદ્ધિ, દેખાવ, આ બધી જ વસ્તુ, આ જેટલા પણ લક્ષણો છે એ બાળકને ક્યાંથી મળે છે? તો વારસાગત એટલે કે હેરિડિટીમાંથી મળે છે. આ બીજી વસ્તુઓ છે પર્યાવરણ. પર્યાવરણ એટલે શું? એક સિમ્પલ વસ્તુ આપો, ભારતની અંદર વિવિધતામાં એકતા જોવા મળે છે, બરાબર? આનો સીધો સીધો મતલબ કેવો થાય કે તમારી આસપાસની જે ભૌગોલિક પરિસ્થિતિ હશે એ પ્રમાણે તમારો વિકાસ થશે. આનું બેસ્ટ એક્ઝામ્પલ હું તમને આપું, શાકાહારી અને માંસાહારી. કેવી રીતે? માની લો કે તમારી આસપાસ દરિયો છે. જો દરિયો છે તો એની અસર એની આસપાસ રહેતા લોકોમાં થવાની જ છે અને એ માછલીનો ઉપયોગ ખાવા માટે કરવાના જ છે, કારણ કે ભૌગોલિક પરિસ્થિતિ એવી છે. તો આ પ્રમાણે ભૌગોલિક પરિસ્થિતિ તમારી જેવી પણ હોય, તમારી આસપાસનું પર્યાવરણ જેવું હોય, એ પણ તમારા વિકાસમાં બહુ મોટો ભાગ ભજવે છે. એક ચોખ્ખી વસ્તુ છે, તમારા ઘરની અંદર જેવું તમે તમારા મમ્મી પપ્પાને કે તમારા મોટા લોકોને કરતા જોયા હશે તમે જ્યારે નાના હશો ત્યારે, એવું જ તમે અનુકરણ કરતા હશો, જાણતા કે અજાણતા. આ વસ્તુ યાદ રાખજો, બાળક જાણતા કે અજાણતા અનુકરણ કરે છે. એને ઘરમાંથી, શાળામાંથી અને એના મિત્રો પાસેથી જેટલું પણ વર્તન મળશે એ જ વર્તનનું એ પુનરાવર્તન કરશે, બરાબર? તો પહેલું અસર કરતો પરિબળ વારસાગત, બીજો અસર કરતો પરિબળ ભૌગોલિક પરિસ્થિતિ અથવા તો પર્યાવરણ, ત્રીજો અસર કરતો પરિબળ પોષણ. પોષણ કેવી રીતે વિકાસ થાય? તો આપણે પહેલા જોયું કે વિકાસનો પહેલો સ્તર શું છે? શારીરિક સ્તર. સારો ખોરાક, સ્વચ્છ તન મેં હી સ્વચ્છ મન કા વાસ હોતા હૈ. સારો ખોરાક લેશો તો એ પ્રમાણે તમારું મન પણ સારું રહેશે. તો ખોરાકની જે ગુણવત્તા છે ને એ વિકાસમાં બહુ મદદરૂપ કરે છે. શારીરિક વિકાસમાં તો મદદરૂપ થાય જ છે, પણ આ જ વસ્તુ તમે જો સાત્વિક ખોરાક, સાધુ સંતો હોય છે સાત્વિક ખોરાક શું કામ લે છે? કારણ કે એમને મનથી રાજસિક ખોરાકથી મન વિચલિત વધારે થાય છે. સાત્વિક ખોરાકથી મનની વિચલિત થવાની શક્યતા બહુ બધી ઘટી જાય છે. તો ત્રણ પ્રકારના ખોરાક છે, રાજસિક, સાત્વિક અને તામસિક, બરાબર? તો એ પોષણ પણ બુદ્ધિના વિકાસમાં પણ બહુ બધી અસર કરે છે. અને છેલ્લો પોષણ, જે છેલ્લો તત્વ છે એ છે શીખવાની તક. બાળક હંમેશા શીખવા માટે તત્પર હોય છે. એ પોતાના અનુભવોથી વધારે શીખે છે. તમે એને કહો એના કરતા બાળક પોતે જે અનુભવ કરે છે ને એનાથી જેટલું શીખે એનાથી બીજે ક્યાંય શીખી શકે નહીં. તો આપણે ચાર વસ્તુઓ જોઈ વિકાસને અસર કરતા પરિબળોની અંદર: વારસાગત પરિબળ, ભૌગોલિક અથવા તો પર્યાવરણિક પરિબળ, પોષણ પરિબળ અને શીખવાની તક.
એક્ઝામ્પલ તરીકે એક સરખી ઉંમરના બે બાળકોમાં વાત કરવાની ક્ષમતા અલગ અલગ હોઈ શકે છે. આનું બેસ્ટ એક્ઝામ્પલ તમે લો, કોઈ મિલ ગયાનું મૂવી તો તમે જોયું જ હશે, પેલું જાદુ વાળું. તો એમાં જુઓ, રિતિક રોશનનો જે પહેલા જાદુ મળે છે એના પહેલાની જે વાસ્તવિકતા હતી તો એમાં એની ઉંમર વધારે હતી, છતાં પણ એ નાના બાળક જેવું વર્તન કરતો હતો, અને એની સાથેના જે બાળકો હતા એની ઉંમર નાની હતી, છતાં પણ એ મોટા જેવું વર્તન કરતા હતા. તો આવું થઈ શકે. અને ઘણી વખત એવું પણ થઈ શકે કે બે સરખી ઉંમરના બાળકો છે, બે સરખી ઉંમરના બાળકોમાં પણ વાતો કરવાની રીતજાતમાં બહુ અલગ અલગ ડિફરન્સ હોય. એ તમારી આસપાસ બાળકને તમે કેવું વાતાવરણ આપ્યું છે એના ઉપરથી નક્કી કરી શકાય. એક વસ્તુ યાદ રાખજો મિત્રો, બાળકના વિકાસમાં સૌથી મોટો ભાગ જો કોઈનો હોય તો એ પેરેન્ટિંગનો છે. જેટલું સારું પેરેન્ટિંગ તમારું હશે એટલું સારું બાળક એ સમાજની અંદર પ્રતિષ્ઠા મેળવી શકશે. ચલો આગળ વધીએ આપણે શિક્ષણ માટેના પરિણામ. તો શિક્ષણ માટેના પરિણામની અંદર શું હોય? તો દરેક બાળકની વિકાસની પદ્ધતિ અલગ અલગ હોય છે. એવું ના હોય કે માન લો કે બીજા ધોરણનું બાળક છે તો તમે બીજા ધોરણના બાળકને બધાને એક સાથે ઊભા રાખો ને બધાની હાઈટ સરખી હોય, બધાનું વજન સરખું હોય, બધાનો બુદ્ધિઆંક સરખો હોય, બધાની વાતચીત કરવાની ઢબ સરખી હોય, આવું ક્યારેય ના હોય. શું કામ? કારણ કે દરેક બાળકની વિકાસની પદ્ધતિ ચાહે એ શારીરિક હોય, માનસિક હોય કે બૌદ્ધિક હોય, એ અલગ અલગ જ હોય. એટલે તો શિક્ષકને વ્યક્તિગત તફાવત સમજવો જરૂરી છે. શિક્ષક એક જૂની કહેવત છે, શિક્ષક માટે એક બહુ જૂની કહેવત છે કે ક્યારેય તમે બધાને એક લાકડીએ ન હાંકી શકો. એટલે તમે જો શિક્ષક જે છે ને એ દરેક બાળક માટે પોતાની રીતે બાળકને સમજાવે છે કે ભાઈ આ બાળકને હું આ રીતે સમજાવીશ, આ બાળકને હું આવી રીતે સમજાવીશ, ત્યારે એ સમજશે. બરાબર? તો સૌથી મોટું અહીંયા શિક્ષક માટે પડકારરૂપ એ હોય છે કે દરેક બાળકને અનુલક્ષીને એને શિક્ષણ આપવું. પછી શિક્ષણ બાળકની રેડીનેસ એટલે કે તૈયારી મુજબ શિક્ષણ આપે તો એ વધુ અસરકારક છે. વધુ અસરકારકનું તમે જો ઘણી વખત મેં જોયું છે અને તમે પણ જોયું હશે કે બાળક શીખવા રેડી નથી હોતું, છતાં પણ મા બાપ પણ એવું કરતા હોય છે અને ઘણીવાર શિક્ષકો પણ એવું કરતા હોય, હવે તને કીધું ને છાનો મોનો આટલું કરી દે, એની ઈચ્છા જ નથી તો એ કેમ કરશે? તો એ ટાઈમે તમે એને દબાવમાં આપીને કામ કરાવશો તો બાળક ડરના લીધે કામ તો કરશે પણ એ પોતાની ઈચ્છાથી નહીં કરે, બીજે દિવસે ભૂલી જશે. બીજે દિવસે તમે, મારી પાસે એક પહેલા ધોરણનું બાળક છે અને પહેલા ધોરણના બાળકને હું છેલ્લા સાત દિવસથી ઘડિયા શીખવું છું અને હું આ જ પદ્ધતિ વાપરી રહ્યો હતો. હવે તારે કરવું જ પડશે. બીજે દિવસે એ જ દિવસે કરીને પોપટની જેમ ભૂલી જાય, બીજે દિવસે ભૂલી જાય, બીજે દિવસે પણ મેં જ કર્યું, તારે કરવું જ પડશે, દસ વખત લખ, એ કરે, સાત દિવસ સુધી એ રોજ ઘડીઓ ભૂલી જાય. પછી મેં એને પ્રેમથી બેસાડીને ચોકલેટો આપી અને ચોકલેટો વડે એને હવે ચોકલેટો આપવાથી થયું શું, બાળકમાં એક તો જો ચોકલેટની લાલચ હતી અને લાલચના કારણે એને ચોકલેટથી ઘડીઓ શીખવાની ઈચ્છા જાગી. અત્યારે એ પહેલા ધોરણનું બાળક એક થી લઈને આઠ સુધીના ઘડિયા કમ્પ્લીટલી વગર અટકાયતે બોલી રહ્યું છે. શું કામ? કારણ કે એમાં ચોકલેટ આપી અને ઈચ્છા જગાવી. તો આ ચોકલેટ આપી એ એક સુદૃઢીકરણ હતું. એ દ્રઢીકરણ શું હોય એ આપણે આગળ ભણીશું. તો એને પહેલા તમારે તૈયાર કરવો પડશે અને એ પછી તમે બાળકને શીખવશો તો એ કમ્પ્લીટલી તમને કોન્ક્રીટ રીતે એબ્સ્ટ્રેક્ટ લર્નિંગ નો સિદ્ધાંત મળશે. એબ્સ્ટ્રેક્ટ લર્નિંગ એટલે શું? બાળકની ઈચ્છા હશે, તમે જે શીખવશો એ પલમાં શીખી જશે. પરંતુ સૌથી પહેલા શિક્ષકે બાળકમાં એ શીખવા માટેની શું કરે, એ જગાવવી પડે, ઈચ્છા જગાવવી પડશે. બીજી વસ્તુ, બાળક જ્યારે શીખતો હશે ને ત્યારે ભૂલો કરશે, કરશે ને કરશે. કઈ વસ્તુ શીખતા હોય, તમે ને હું આપણે શીખતા હોય ને તો પણ આપણે કંઈક નવું શીખતા હોય તો ભૂલો થાય. તો એ ટાઈમે ભૂલો શીખવાની પ્રક્રિયાનો ભાગ છે, દંડ નથી. આ મેઇન વસ્તુ યાદ રાખવાની છે, બરાબર? ભૂલો શીખવવાનો ભાગ છે, દંડ નથી. એ ભૂલ કરે ને એક ફટાક દઈને કાનની નીચે તમે આપો. ઘણા ટીચરો આવી રીતે કરે છે, બહુ વધારે ને તો કાન નીચે પડશે. આવા શબ્દોનો પ્રયોગ તમે વિદ્યાર્થી સામે કરો તો એ જ પ્રકારની ભાષા વિદ્યાર્થી બોલશે અને એવું જ કહેશે, મારા માતા પિતા, મારા શિક્ષક, મારા સહકર્મીઓ એટલે કે મારા મિત્રો આવું બોલતા હતા તો હું શું કામ ન બોલું? એટલે સૌથી પહેલા તો બાળક જ્યારે ભૂલ કરે છે ત્યારે એને તમારે વ્યવસ્થિત રીતે સમજાવવાનું છે. છેલ્લે ડેવલપમેન્ટલી એપ્રોપ્રિએટિવ એક્ટિવિટીઝ આપવી. એક્ટિવિટીઝ નો મતલબ શું? કે એ એવી રીતે મારે ઘડિયા શીખવવા છે તો ઘડિયા શીખવવા માટે હું ઘણા બધા માર્કેટમાં જે નાના બાળકો માટેના રમકડા મળે છે એ રમકડાનો ઉપયોગ કરીને હું શીખવી શકું. સરવાળો બાદબાકી શીખવવું છે તો એને ચોકલેટ અને ફ્રૂટનો ઉપયોગ કરીને શીખવી શકું. તો એવી એક્ટિવિટી આપવી જેનાથી બાળકનો ઇન્ટરેસ્ટ જાગે અને એનાથી બાળક પોતે શીખતું જાય. એને ઈચ્છા થશે એટલે તમને એબ્સ્ટ્રેક્ટ લર્નિંગ એટલે કે ચોક્કસ લર્નિંગ મળશે. એક્ઝામ્પલ તરીકે બાળકોને રિયલ ઓબ્જેક્ટ થી શીખવવું જોઈએ. તમે એને સામે બતાવીને શીખવાડો તો એ શીખે જ અને શીખે જ, બરાબર? જેમ કે અહીંયા જો જમણી બાજુ જે મેં તમને ચિત્ર આપેલું છે એ ચિત્રની અંદર એક મેં બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. આ ચિત્ર બહુ ગહન છે અને સમજવું પણ ગહન છે. શું કે એક તરફ ત્રાજવાની અંદર બધું જ મૂકેલું છે. જો બધો જ ભાર તમે એક બાળક ઉપર આપી દીધો, તારે આ કરવાનું છે, તારે આ કરવાનું છે, તારે આ કરવાનું છે, તો એ બાળક છે ને એ ટાઈમે માનસિક દબાવ અનુભવે છે. જ્યારે જ્યારે માનસિક દબાવ અનુભવાય ત્યારે બાળકનો શીખવાનો ઇન્ટરેસ્ટ દૂર જતો રહે. અને એની સામે બીજી બાજુ જુઓ, બાળકના માતા પિતા અને એના દાદી એ ઓબ્જેક્ટ સાથે, આ જો અહીંયા ઓબ્જેક્ટ પડેલા છે, એ ઓબ્જેક્ટ સાથે બાળકની સાથે રમી રહ્યા છે અને એવી રીતે શીખવાડી રહ્યા છે, તો આનાથી બાળકમાં ઇન્ટરેસ્ટ જાગશે, બરાબર? તો અહીંથી પહેલો પ્રશ્ન શું થયો કે બાળકને જો શીખવવાની અંદર રુચિ ના હોય અને એની અંદર રસ કેળવવો હોય તો તમે શું કરી શકો? તો એક તો તમે એને રિયલ ઓબ્જેક્ટથી શીખવાડી શકો. બીજી વસ્તુ, બાળકને તૈયાર કરવો પડશે, એટલે કે બાળકમાં ઇન્ટરેસ્ટ જગાવવો પડશે. એનાથી થશે શું? બાળકમાં ઇન્ટરેસ્ટ જાગશે તો તમને એબ્સ્ટ્રેક્ટ લર્નિંગ એટલે કે ચોક્કસ લર્નિંગ મળશે. ચલો, તો હવે આજનો જે ટોપિક છે એમાંથી કયા કયા ક્વેશ્ચન્સ પૂછી શકાય એની વાત કરીએ તો સૌથી પહેલા બાળ વિકાસ એ કેવી પ્રક્રિયા છે? તો પહેલી જ સ્લાઇડમાં જોયું આપણે કે બાળ વિકાસ એ સતત પ્રક્રિયા છે. બીજો પ્રશ્ન, વિકાસ સામાન્યથી ખાસ તરફ છે. હવે આ વસ્તુ હું તમને કહેવાનું રહી ગયો. અહીંયા જુઓ, બાળકનો આપણે શારીરિક વિકાસ અને માનસિક વિકાસ જોઈએ ને તો એ બે રીતે થાય. કેવી રીતે? તો બાળક જ્યારે વિકાસ પામે છે, બરાબર, તો એનો પહેલો વિકાસ માથાથી પગ સુધીનો હોય છે, બરાબર. માથાથી પગ સુધીનો એટલે શું? એનો ઊંચાઈ વધે છે, એનું વજન વધે છે, તો પહેલો વિકાસ માથાથી પગ સુધીનો, બરાબર. આ શારીરિક વિકાસ. અને આંતરિક વિકાસની તમે વાત કરો એટલે કે બુદ્ધિ અને ભાવાત્મકતાની વાત કરો તો એ કેન્દ્રથી બહારની તરફ હોય છે, કેન્દ્રથી બહારની તરફ, બરાબર. અને એ શારીરિક વિકાસમાં પણ આવે. જેમ કે જો હાઈટ વધે છે તો એને તમે પગથી માથા સુધી કહેશો, પણ વજન વધશે તો વજન વધશે તો શરીર પણ વધશે. તો પહેલા એની કમર આટલી હતી, હવે કમર આટલી થશે, તો એ કેન્દ્રથી બહારની તરફનો સિદ્ધાંત છે. અને આમાં મેઇન વસ્તુ કે સામાન્યથી સામાન્યથી ખાસ તરફ, અને બીજા શબ્દોમાં કહેવું હોય તો હું એવું પણ કહી શકું કે મૂર્તથી અમૂર્ત તરફનો વિકાસ છે. હવે મૂર્ત અને અમૂર્ત શું છે એ સમજી લો. મૂર્ત એટલે જે જાણો છો તે, અને અમૂર્ત એટલે જે નથી જાણતા તે. હવે આનો સિમ્પલ એક્ઝામ્પલ આપું. આ પેડાગોજીની અંદર આ મૂર્ત અને અમૂર્ત એ બધા જ વિશે ડિટેલમાં ચર્ચા થશે, પણ અત્યારે હું ટૂંકમાં તમે કહી દઉં કે બાળકને એક સૂત્ર આવડે છે, એ સૂત્ર તમે આપી દીધું અને એ સૂત્રથી તમે એવું કીધું કે બેટા આ દાખલો ગણ, એ સૂત્રને જાણે છે, એ દાખલો જાણતો નથી પણ એ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણશે, તો એ મૂર્તથી અમૂર્ત તરફ થયો, બરાબર. એવી જ રીતે બાળક જ્યારે તૂટક તૂટક બોલે છે તો એને શબ્દ ભંડોળ ભેગો કર્યો એ સામાન્ય હતો, પરંતુ પછી એ શું કરે છે, એ વાક્ય રચના ગોઠવે છે, તો એ સામાન્યથી ખાસ તરફ હતો. તો આ જે વિકાસ છે, વિકાસ સામાન્યથી ખાસ તરફ છે, કયો સિદ્ધાંત દર્શાવે છે? તો એ વિકાસની દિશાનો સિદ્ધાંત દર્શાવે છે. તે વિકાસ ક્યાંથી ક્યાં સુધી હોઈ શકે? તો જો ત્રણ વસ્તુઓ જોઈ, ક્યાંથી ક્યાં સુધી? પગથી માથા સુધી, કેન્દ્રથી બહાર સુધી, સામાન્યથી ખાસ સુધી. આ ત્રણ પ્રકાર છે, બરાબર, વિકાસની દિશાના સિદ્ધાંતના, આ યાદ રાખજો. ચલો, બાળકની રેડીનેસ એટલે કે બાળકની તૈયારી ઉપર ભાર કોને આપ્યો છે? તો પિયાજે આપ્યો છે, બરાબર. આ ક્વેશ્ચન મેં અહીંયા લીધો છે, પણ આપણે જીન પિયાજે વિશે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ, એમાં આપણે આ ક્વેશ્ચન વ્યવસ્થિત સમજીશું, કારણ કે આખો પિયાજેનો આપણે એનો સિદ્ધાંત ભણવાના છીએ. હેરિડિટી, હેરિડિટી એટલે શું? હમણાં જોયું તો આપણે વારસાગત લક્ષણ જે હતું એ, તો હેરિડિટી જે છે એનો અર્થ શું થાય? તો વારસાગત ગુણો, બરાબર. આગળનો ક્વેશ્ચન જોઈએ તો સૌથી ઝડપી શારીરિક વિકાસ કયા તબક્કામાં થાય? તો સૌથી ઝડપી શારીરિક વિકાસ શૈશવ અવસ્થામાં થાય, બરાબર. બાળક જ્યારે નાનું હોય ને, તમે એક જો ને ચોખ્ખી જ વસ્તુ છે, પહેલા બાળક આટલું હતું, પછી આટલું આટલું આટલું, તો શારીરિક વિકાસ સૌથી ઝડપી શૈશવ ઝીરો થી એક વર્ષની અંદર થાય, બે વર્ષ સુધી, બરાબર. એવું નથી કે એના પછી વિકાસ નથી થતો, પણ શારીરિક વિકાસ ઝડપી કયા અંદર થાય છે? તો શારીરિક વિકાસ ઝડપી શૈશવ અવસ્થાની અંદર થાય છે. બાળ વિકાસના ક્ષેત્રોમાં કયો એક નથી? તો બુદ્ધિ છે, શારીરિક છે, ભાષિક છે, રાજકીય નથી, બરાબર. પછીનો question, each child development at his own pace, આ સિદ્ધાંત કયું દર્શાવે છે? તો આ વ્યક્તિગત ભિન્નતાનો સિદ્ધાંત દર્શાવે છે. આપણે જોયું ને હમણાં કે દરેક બાળકની વિકાસની પદ્ધતિ અલગ અલગ હોય છે, એટલે કે દરેક બાળકની જે વિકાસની લાક્ષણિકતા અલગ અલગ છે એ કયો સિદ્ધાંત દર્શાવે છે? તો એ સિદ્ધાંતનું નામ છે વ્યક્તિગત ભિન્નતા સિદ્ધાંત, બરાબર મિત્રો. તો આપણે આજે આ એક ટોપિક પૂરો કર્યો છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બીજા સારા સારા ટોપિક સાથે મળીશું અને ત્યાં સુધી તમે તૈયારી માટે લાગી જાઓ. ટેટ ટાટની સંપૂર્ણ પેડાગોજી અને બાળ મનોવિજ્ઞાનની સિરીઝ આવવાની છે. યુટ્યુબ ચેનલ હેપી એકેડેમીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.